નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ના હિન્દી વિષયની જે પ્રશ્ન બેંક આવવાની છે તારીખ 15/2/2025ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યામાં લખો, જેમના ગુણ 6. નંબર 1, ખાલી જગ્યા કાવ કાવ કરતા હે કૌવા. નંબર 2, ખાલી જગ્યા અભી બચ્ચે હો તુમ. નંબર 3, ખાલી જગ્યા માતા ઘર કામ કરતી હે મેરી. નંબર 4, હાથી અપની ખાલી જગ્યા હિલાતા હે સૂંઢ. નંબર 5, ખાલી જગ્યા અપને પંખ ફૈલાકર નાચતા હે મોર. નંબર 6, હાથી ખાલી જગ્યા ખાતા હે કેલે. પ્રશ્ન નંબર 2, ઉત્તરમાં સાચા શબ્દો અંકોની સામે લખો, જેમના ગુણ 4. જોઈએ, અહીં 2 છે તો 2, ત્યાર પછી 5, 9, 19. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે. પ્રશ્ન નંબર 3, ઉપર કે ચિત્રો કે આધાર પર 5 વાક્ય બનાવીએ, જેમના ગુણ છે 5. એટલે ઉપરના જે આ ચિત્રો છે તેના પરથી 5 વાક્ય બનાવવાનું છે. તોતા હરે રંગ કા હોતા હૈ, ખરગોશ જંગલ में रहता है, कबूतर भोला पक्षी है, कौवा काले रंग का होता है, फूल गोभी की सब्जी बनती है. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોને ઉદાહરણો પ્રમાણે લખો, જેમના ગુણ 5. નંબર 1, શિક્ષક શિક્ષિકા. નંબર 2, બંદર બંદરિયા. નંબર 3, મોર મોરની. નંબર 4, માતા પિતા. નંબર 5, ભાઈ ભાભી. પ્રશ્ન નંબર 5, ચિત્ર જોઈને ચિત્રનું નામ લખો, જેમના ગુણ 5. જોઈએ, તિતલી પતંગિયું, નલ નળ, બંદર વાંદરો, બેલ બળદ, ગુલાબ ગુલાબ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.